નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફરી એક વખત આજના એક નવા અને ખાસ વિડીયોમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે ગુજરાતમાં કપાસના બજાર ભાવને લઈને સરેરાશ બજાર ભાવ શું ચાલી રહ્યા છે, સૌથી ઊંચો ભાવ ક્યાં છે અને સૌથી નીચો ભાવ ક્યાં છે, એના વિશે મિત્રો આપણે માહિતી મેળવવાના છીએ. અને મિત્રો, હવે ખેડૂતોને કઈ રીતના કપાસના બજાર ભાવ જોવા મળશે એના વિશે મિત્રો આપણે માહિતી મેળવવાના છીએ. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. વિડીયો ખાસ ખૂબ જરૂરી માહિતીવાળો રહેવાનો છે, એટલે વિડીયોને અંત સુધી જોતા રહેજો. તમારે મિત્રો વિડીયોને માત્ર સાંભળવાનો છે, તો આ વિડીયોને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરીને ફોનને તમારી બાજુમાં મૂકી દો અને માત્ર મારી વાતને ખાલી સાંભળો. હવે મિત્રો, અત્યારે સૌથી નીચામાં નીચા ભાવની વાત કરીએ અત્યારે તો એ છે મિત્રો 4,500 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ. અત્યારે મિત્રો જે આ 3-4 મહિનાની સિઝનમાં આ સૌથી નીચામાં નીચો ભાવ જોવા મળેલો છે. હવે મિત્રો, સૌથી ઊંચામાં ઊંચા ભાવની વાત કરીએ તે પહેલાં હું તમને મિત્રો કહી દઉં કે હવે જે આપણે કપાસના બજાર ભાવની જે ઇમ્પોર્ટ ડ્યુટી હતી એ મિત્રો હવે ઘટાડી દેવામાં આવી છે, જેના કારણે હવે ભાવ વધારો થવામાં શક્યતા ખૂબ ઝાઝી વધી જાય છે. કારણ કે મિત્રો, તમે જ વિચારો, તમારા કપાસનો તમારી પાસે ધંધો હોય અને તમારે કપાસને લઈને અવર જવર કરવાનું, જે લઈ જવા લાવવાનો જે ખર્ચ હોય એ ઘટી જાય, એટલે આફડો મિત્રો તમારે કપાસનો બજાર ભાવ વધુ આવે એની શક્યતા ખૂબ ઝાઝી છે. એટલે આ એ રીતનું ઉદાહરણ છે કે આપણા જે કપાસ આપણો બહાર જતો હતો એની હવે ઇમ્પોર્ટ ડ્યુટી ઘટી ગઈ છે, એટલે મિત્રો હવે કપાસની અવર જવરમાં વધારો થશે અને ખેડૂતોની માંગ વધશે, જેના કારણે સીધો જ ખેડૂતોને ફાયદો થશે અને ભાવ સીધો વધશે. તો મિત્રો, અત્યાર સુધીમાં સૌથી ઊંચામાં ઊંચા ભાવની વાત કરીએ તો એ મિત્રો હતો 8,060 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ. એ મિત્રો અત્યાર સુધીનો સૌથી ઊંચામાં ઊંચો ભાવ નોંધાયો છે આ સિઝનમાં. પણ મિત્રો હવે આ રેકોર્ડ તૂટવાની સંભાવના વધી ગઈ છે, કારણ કે મેં તમને કીધું એમ કે ઇમ્પોર્ટ ડ્યુટી ઘટી છે, જેના કારણે ભાવ વધવાની સંભાવના ખૂબ એટલે ખૂબ ઝાઝી છે. અને અત્યારે મિત્રો સૌથી એક મહત્ત્વની વાત કે જે તમે કપાસ વેચાણ કરતી વખતે 5 ભૂલ એવી કરતા હોય છે અમુક ખેડૂત ભાઈઓ, એ કઈ કઈ ભૂલ છે અને વેપારીઓ તમારો કપાસ હાથમાં લઈને કઈ રીતે તમારો ભાવ નક્કી કરે છે, એ સંપૂર્ણ માહિતી જો મિત્રો તમને ખબર પડી જાય તો મિત્રો સીધી જ વાત છે, તમે તમારા કપાસનું વેચાણ સરખી રીતે કરી શકો. કારણ કે અમુક ભૂલ હોય એ તમે સુધારો કરી શકો, એટલે સીધો તમારા કપાસનો ભાવ વધી જાય છે.
મિત્રો, હું પણ કપાસનો જ ખેડૂત છું. હું ગમે ત્યારે માર્કેટ યાર્ડમાં જાઉં, મારો મિત્રો કપાસ ગમે તેટલો હોય, હું એને આ 5 બાબત મને ખબર છે અને વેપારીઓ કઈ રીતે ચેક કરે છે એ પણ મને ખબર છે. અને મિત્રો, પછી હું મારી રીતે જે 5 વસ્તુ કરું છું, જેનાથી જો નોર્મલ સારા કપાસવાળા ખેડૂતોને જો 1400 રૂપિયા ભાવ મળતો હોય અને હું એ જ રીતનો કપાસ લઈને જાઉં અને મને ખબર છે કઈ રીતે વેચવાનો, મને મિત્રો સીધો જ 50થી 60 રૂપિયાનો વધારો તરત જ જોવા મળે છે. આ દર ખેલે થાય છે મિત્રો, કારણ કે મને 5 બાબત ખબર છે. એ 5 બાબત હું તમને પણ જણાવવાનો છું. તો તમારે ચેનલ ઉપર વિડીયો મૂકેલો છે આપણે, તમે જોઈ શકો છો. આ સ્ક્રીન ઉપર જે તમને વિડીયો દેખાઈ રહ્યો છે એ વિડીયો મિત્રો તમારે ચેનલમાં જઈને જોઈ લેવાનો છે અને કાં તો તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાં જઈને લિંક ઉપર ક્લિક કરી દેજો, કાં તો કોમેન્ટ બોક્સમાં પણ મેં લિંક આપી દીધેલી છે. એ આખો વિડીયો તમારે ફૂલ જોવાનો છે મિત્રો, તમને સંપૂર્ણ માહિતી સરખી રીતે સમજાઈ જશે અને તમે તમારા ભાવમાં 50થી 60 રૂપિયાનો વધારો ટેસ્ટથી કરી શકશો. જો મિત્રો મારી વાત ખોટી લાગતી હોય તો તમે એક વખત આજમાવીને જોઈ શકો છો. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું છે. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો મિત્રો લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ન ભૂલતા, કારણ કે મિત્રો તમારું લાઇક, સબસ્ક્રાઈબ અમને ખૂબ પ્રેરિત કરે છે આવા વિડીયો બનાવવા માટે. તો વિડીયોને મિત્રો લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ન ભૂલતા, તમારા મિત્રોને પણ શેર કરી દેજો. ધન્યવાદ.